ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મોહમ્મદપુરા લાલવાડીમાં ઉભરાતી ગટરો અને ગંદકીથી સાક્ષાત નરકાગારની સ્થિતિ, સ્થાનિકો અને વેપારીઓમાં તંત્ર સામે આક્રોશ. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરા લાલવાડીમાં ઉભરાતી ગટરો અને ગંદકીથી સ્થાનિકો અને વેપારીઓ પરેશાન, સાક્ષાત નરકાગારની સ્થિતિનો અહેવાલ કરી રહ્યા છે. તેમજ નગરપાલિકા દ્વારા અહીંના લોકોની ફરિયાદ પણ સાંભળવામાં ન આવતી હોવાથી રહીશોને રોગચાળાનો ડર સતાવી રહ્યો છે. ચોમાસાની શરૂઆત સાથે જ ભરૂચ પાલિકા તંત્રના તમામ દાવાઓની પોલ ખુલી ગઈ હોય તેમ ઠેર ઠેર ગટરો ઉભરાવાની અને ગંદકીના સામ્રાજ્યથી લોકોનું જીવવું દુષ્કર બની રહ્યું છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં તેમજ વોર્ડ નંબર નવ અને દસમાં આવેલ અને વેપારી મથક એવા મોહમ્મદપુરા લાલવાડીમાં ઉભરાતી ગટરો અને ગંદકીથી ત્યાંથી પસાર થવું પણ અત્યંત દુષ્કર સાબિત થઈ રહ્યું છે. સમગ્ર વિસ્તારમાં ગટરના પાણી ઉભરાઈ રોડ પરથી વહી રહ્યા છે, તે ઉપરાંત ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીંના વેપારીઓ સહિત રહીશો માટે અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. વારંવાર પાલિકામાં આ અંગે રજૂઆત કરવા છતાં આ વિસ્તાર પ્રત્યે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોવાના આક્ષેપ અહીંના રહીશો કરી ધાર્મિક સ્થાનોમાં જ જવા કે બાળકોને સ્કૂલમાં જવા પણ ભારે મુશ્કેલી પડી રહી હોવાનું જણાવે છે. અહીંથી પસાર થતા લોકો નાક દબાવી પસાર થવા મજબૂર છે તો રહીશોને રોગચાળાની દહેશત સતાવી રહી છે. પાલિકા તંત્ર દ્વારા રહીશોના આક્રોશને ધ્યાને લઈ આ શિરોવેદના સમાન બનેલ સમસ્યાના નિવારણ માટે ક્યારે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
મારું નામ ઇમરાન શેખ છે. હું પીરકાઠી કુંભારવાડમાં રહું છું અને અહીંયા વર્ષોથી લાલવાડી પાસે જે ગંદકી રહે છે એનું કોઈ નિકાલ આવતું નથી. અહીંયા કાયમી માટે કચરો રહે છે અને બારે મહિના પાણી વહેતું રહે છે. રોડનું કામ પણ થતું નથી અને સ્કૂલમાં આવવા જવાવાળા બચ્ચાઓને પણ તકલીફ પડે છે, મસ્જિદમાં નમાજ માટે આવવા માટે તકલીફ પડે છે. અહીંયા મદ્રેસો ચાલે છે ત્યાં તકલીફ પડે છે. એવું લાગે છે કે આને બાયકોટ કરી નાખ્યો છે કુંભારવાડને. ના નવ નંબરવાળા આવતા નથી, દસ નંબરવાળા આવતા. આ બધી પરેશાનીઓ માટે અમે પ્રમુખને અરજી પણ કરી છે, પણ તેનો કોઈ નિકાલ આવતો નથી.
મારું નામ કુંભાર મોહમ્મદ તોસીફ છે. હું વોર્ડ નંબર નવ અને દસનો રહેવાસી છું. અમારો એરિયો આવે છે મોહમ્મદપુરા વિસ્તારમાં લાલવાડી કુંભારિયા ધોળાવ. આ એરિયામાં ગંદકી છે, ફૂલ ગંદકી થાય છે, ગટરનું પાણી નીકળે છે, રસ્તા નથી બનાવવામાં આવતા. અહીંના જે વેપારીઓ સંગઠનો છે એમને બહુ તકલીફ થાય છે, અહીંના રહેવાસીઓને બહુ તકલીફ થાય છે. મસ્જિદમાં નમાઝ પઢવા જવા માટે બી તકલીફ થઈ રહી છે. હાલાકી ચાલતા ગાડી લઈને પણ અહીંયાથી જઈ નહીં શકાતા અને રોગચાળો બહુ થઈ રહ્યો છે. અહીંયા નગરપાલિકાને ઉપપ્રમુખને અમે કમ્પ્લેન કરી હતી, પણ હજુ એનો કોઈ નિકારણ કરવામાં આવ્યું નથી. અને આ વીડિયો મીડિયા ભાઈબહેનો ને મીડિયાવાળા ભાઈબહેનોના લીધે આ વીડિયો છોડવામાં આવે છે.